દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે. અમદાવાદમાં ફરવાનો ઓપ્શન જો તમે શોધતા હોય તો બે સુંદર જગ્યાએ આજે અમે તમને સજેશન આપીશું. પહેલા વાત કરીશું અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર તૈયાર કરવામાં આવેલ ગ્લો ગાર્ડન. ત્રણ કરોડના ખર્ચે પિસ્તાળીસો સ્ક્વેર મીટરમાં આ ગાર્ડન છે. રંગબેરંગી લાઇટો છે, સ્કલ્પચર પણ મૂકવામાં આવ્યા છે જે આકર્ષણનું કેન્દ્ર છે. બાળકો માટે હિંચકા. સાબરમતી ફ્લાવર પાર્કમાં પુખ્ત વય માટે એંશી રૂપિયા ટિકિટનો દર છે. સિનિયર સિટીઝન માટે સાહીઠ રૂપિયા, ત્રણથી બાર વર્ષના બાળકો માટે સાહીઠ રૂપિયા.
દિવાળીના વેકેશનમાં ફરવાલાયક જગ્યાઓની એમાંની એક જગ્યા એટલે કે અમદાવાદ શહેરમાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર તૈયાર કરવામાં આવેલું નાઇટ પાર્ક, જ્યાં બાળકો અને ફેમિલી સાથે બેથી ત્રણ કલાકનો સમય આસાનીથી રાત્રિના સમયે પસાર કરી શકાય છે. આવો જાણીએ કેવું છે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર તૈયાર કરવામાં નાઇટ પાર્ક અને કેવા પ્રકારની બાળકોને રમવાની સાધન સામગ્રી, વસ્તુઓ જે છે મૂકવામાં આવી છે.
અત્યારે હું મારા ફેમિલી અને મારા બાળકો સાથે અહીંયા આવી છું રિવરફ્રન્ટમાં, અને અત્યારે મેં પ્લેસ એક્સપ્લોર કરી અને જોયું કે જે લાઇટિંગ કરી છે, જે સેટઅપ તૈયાર કર્યું છે, એ છોકરાઓને બહુ જ મજા આવે એવું છે. એટલે દિવાળીના ટાઈમમાં જે રાત્રે આ લાઇટિંગ શો અને જે ગાર્ડન બનાવ્યું છે ત્યાં તમે પ્લીઝ આવજો અને આ જગ્યાને એક્સપ્લોર કરજો, અને બહુ જ સરસ જગ્યા છે.
તો હવે વાત શહેરના અન્ય એક જોવાલાયક સ્થળની કરીએ. અમદાવાદ ગાંધીનગર રોડ પર આવેલું સાયન્સ સિટી સિત્તેર રૂપિયાની ટિકિટથી લઈ ત્રણ ડબ્બાવાળી ટ્રેનમાં પણ બાળકો મુસાફરી અહીં કરી શકે છે. વધુમાં સાયન્સે અત્યાર સુધીમાં જે સિદ્ધિઓ હાંસલ કરી છે તે પણ અહીં જોવા મળશે. ટિકિટનો દર પચાસ રૂપિયાથી બસો પચાસ નજીકનો છે.
દિવાળી આવે છે, સાયન્સ સિટીમાં ફરવા જવું છે. સાયન્સ સિટીમાં પહેલા જતા એટલે એમ થતું કે ભાઈ ચાલી ચાલીને પગ દુખી જાય છે, પણ હવે ચિંતા ન કરતા, કારણ કે પ્રવાસીઓ માટે માત્ર સિત્તેર રૂપિયાની ટિકિટ ઉપર ટોય ટ્રેન ચાલુ કરવામાં છે. અને આ ટ્રેન જોવા માટે એટલા માટે ખાસ છે કે આ પાટા ઉપર નહીં પરંતુ રોડ ઉપર ચાલે છે. અને સાયન્સ સિટીમાં આવેલા પાંચ જેટલા જે અલગ અલગ સ્પોટ છે, એ સ્પોટની તમે દસની ગતિએ, જેમ હું બેઠો છું ને ટ્રેન ચાલવા માંડી છે, બસ આ જ ગતિએ મારી સામે નેચરલ પાર્ક દેખાય, મારી સામે એસ્ટ્રોબાયોટિક દેખાય, સાથે જ જે માછલીઓનું આવું સૌથી મોટું એક્વેરિયમ જે છે એ બનાવ્યું છે, એ પણ એક્વેરિયમ આ ટ્રેનમાંથી બેઠા બેઠા હું શાંતિથી જોઈ શકું. અને હા, મહત્વની વાત એ છે કે હું પણ આજે સાયન્સ સિટી આ ટોય ટ્રેનમાં ફરવા આવ્યો છું અને દિવાળીના વેકેશનમાં દિવાળીના વેકેશનમાં ભલે છોકરાઓને બીજે ક્યાંય ન લઈ જાઓ, પણ સાયન્સ સિટીમાં આવી અને આ ટોય ટ્રેનમાં બેસી અને છોકરાઓને ચોક્કસથી આ ટોય ટ્રેનની મજા કરાવજો. આજે હું પણ તમને સાયન્સ સિટી ફેરવીશ આ ટોય ટ્રેનમાં બેસીને. ચલો મારી સાથે. દિવાળીની રજાઓ સાયન્સ સિટીમાં માણવા આવવું હોય તો જે સ્પેસ અને એસ્ટ્રો સાયન્સ ગેલેરી જે છે ત્યાં આગળ આવો ત્યાં એ બધું જાણવા મળશે કે ભારતે, આપણા ભારતે સ્પેસની અંદર કેટલા કેટલા કામ કર્યા છે, કેટલા સેટેલાઇટ છોડ્યા છે. એના ઉદાહરણ હું તમને બતાવું તો પહેલું, જ્યારે આપણી પાસે ટેકનોલોજી નથી ત્યારે આર્યભટ્ટ છે એ પહેલું સ્પેસ આપણે છોડ્યું હતું. ત્યારબાદ સૌથી પહેલું રોહિણી સ્પેસ છે એ છોડવામાં આવ્યું હતું કે જે સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજી એટલે કે ભારતના ઇસરો થકી છે એ બનાવવામાં આવ્યું હતું. અને અલગ અલગ બધા જ અહીંયા મોમેન્ટો મૂકવામાં આવે છે કે ખરા અર્થમાં સ્પેસના જે પણ રિયાલિસ્ટિક જે આગળ જે સ્પેસમાં મોકલવામાં આવ્યા હતા એ જ પ્રમાણે તેની આખી જ બાયોગ્રાફી છે એ અહીંયા બતાવવામાં આવી છે. બધા જ તમે જુઓ છો કે હું તમને બતાવું કે એસએસએલ એલવી છે, પછી આ યુએલવી છે, આદિત્ય એલ વન છે, ગગનયાન છે, ચંદ્રયાન છે, સાથે જ વિક્રમ લેન્ડર છે અને આ પ્રયાગ રોવર છે. આ બધા જ મોડેલ અહીંયા મૂકવામાં આવે છે કે જે ભારતે સ્પેસની અંદર મોકલેલા છે. અને એ મંગળના જે ફોટોસ આપણે જે જોયા છે એ સૌર બધા લોકોને ખબર છે કે છેલ્લે જે આપણું સૌથી મોટું મિશન પાર પડ્યું હતું અને એ કેવી રીતે પાર પડ્યું હતું બધું જ આ સાયન્સની જે ગેલેરી છે ત્યાં આગળ સમજાવવામાં આવે છે. એટલે કે દિવાળી વેકેશનમાં બીજે ક્યાંય ફરવા ન જાવ તો તમારા છોકરાને જો સાયન્સમાં ઇન્ટરેસ્ટ હોય, એસ્ટ્રોલોજી જો એને જાણવી હોય તો સાયન્સ સિટીના આ ગેલેરીની અંદર આવી અને ઇન્ડિયાના ઇસરો થકી જે પણ કામ કરવામાં આવ્યું છે એ જોવાનું ચૂકતા નહીં.
मुझे यहाँ आके बहुत अच्छा लगा। ये बहुत अच्छी टेक्निक से बना हुआ है। इसके स्ट्रक्चर्स बहुत अच्छे हैं जो कि साइंस स्टूडेंट्स के लिए बहुत बेनिफिशियल है। और ये पूरी जगह बहुत एस्थेटिक है। यहाँ पे बहुत अच्छी अच्छी इंफॉर्मेशंस है। स्पेशली एक्वेरियम है, वहाँ बच्चों को, बड़ों को, सबको बहुत मज़ा आता है। उसमें हमें ये सीखने को मिलता है कि प्लैनेट की जो ग्रेविटी होती है उससे अगर हम उसके अंदर एंटर कर जाते हैं तो हमें हम हमें हम उसके साथ कैप्चर हो जाते हैं और हमें उसके साथ रिवॉल्व होना पड़ता है। तो अगर हम उससे दूर जाते हैं तो शायद हम स्पेस में लॉस्ट भी हो सकते हैं।